આજે સવારે અગિયાર વાગે સાબર જેટલા સભાસદો છે એ લોકોએ ભાવ વધારાની માંગણી લઈ અને સાબર આગળ એકત્રિત થવા માટેનો કોલ આપેલો હતો

ડેરીના કોઈ ચેરમેન એમડી સાથે વાત કરવી હોય તો અમે એમને લઈ જવા માટે તૈયાર હતા પરંતુ રહી અને અહીંયા જે પોલીસના વાહનો હતા એમાં તોડફોડ ચાલુ કરી હતી જેથી પોલીસે પણ બહુ પ્રયોગ કરવાની જરૂર પડી અને જે તમામ ટોળા ઉપર લગભગ પચાસ થી વધારે ટેયર ગેસ છોડી અને ટોળા વિખેરવામાં આવ્યો છે રોડ પણ પૂર્વવત ચાલુ છે ત્રણેક જેટલા પોલીસ કર્મચારી ઇન્જર થયા છે તે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે આમાં આગળ વિશેષ ગુનો દાખલ કરી અને એની તપાસ કરવામાં આવશે લોકોને અટકાયત અત્યાર સુધીમાં વીસેક લોકો અમે અટકાયતમાં માં લીધેલા છે